નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ Vadodara શહેર માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ભારત સરકાર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની પાત્રતા ધરાવતા નબળા વર્ગના લાભાર્થીઓ સુધી તેમનો લાભ અને આવી યોજનાઓનો વ્યાપ તમામ નાગરિકો સુધી પહોંચાડવા, આ અંગે જાગૃતિ ફેલાવવા હેતુથી Vadodara મહાનગરપાલિકા દ્વારા છ તારીખથી સોળ ફેબ્રુઆરી સુધી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો શુભારંભ માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો. અતિથિ વિશેષ તરીકે માન્ય ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, માનનીય અધ્યક્ષ સ્થાયી સમિતિ ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, નેતા શાસક પક્ષ મનોજભાઈ પટેલ, મ્યુનિસિપલ કમિશનર દિલીપભાઈ રાણા તથા અન્ય અનુયાયીઓ હાજર રહ્યા હતા. તમામ લાભાર્થીઓને મળવાપાત્ર યોજનાઓના લાભનું વિતરણ કરવામાં આવ્યું.
ખૂબ સુંદર આયોજન છે, ત્યાં આપ આપનું સ્થાન ગ્રહણ કરશો. ધન્યવાદ. ભારતીય પરંપરા અનુસાર વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું સ્વાગત સન્માન કુમકુમ તિલક અને પુષ્પ અર્પણ કરીને કરવામાં આવ્યું છે. સાકાર કરીશું. ગુલામીની માનસિકતાને મૂળમાંથી ઉખાડી ફેંકીશું.
किसानों को मोदी की गारंटी है और मोदी की गारंटी यानी गारंटी पूरा होने की भी गारंटी।
સાહેબની ગેરંટીવાળો રથ, જેનું સ્વાગત સન્માન અભિવાદન Vadodara ના માનનીય મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, વિવિધ કમિટીના ચેરમેનશ્રીઓ, નેતા શ્રી શાસક પક્ષ, વિસ્તારના કાઉન્સિલરગણ, અન્ય વિસ્તારના પણ કાઉન્સિલરગણ દ્વારા માનનીય લેન્ડ એન્ડ એસ્ટેટ ડેવલપર્સ પાંચ લાખની લોન માનનીય મેયર શ્રી
આજે Vadodara મહાનગરપાલિકા દ્વારા કેન્દ્ર સરકારશ્રી અને Gujarat સરકારશ્રી દ્વારા જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા આપણી વિવિધ કલ્યાણકારી યોજનાઓ, લોકોના કલ્યાણ માટેની વિવિધ કલ્યાણકારી યોજનાઓ માટે જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે જે વિકાસનો રથ, જે હવે મોદીજીની ગેરંટીના રથ તરીકે ઓળખાય છે, એની છઠ્ઠી ફેબ્રુઆરીથી લઈ અને સોળમી ફેબ્રુઆરી સુધી ફરી એક વખત Vadodara શહેરના આ
ભારતીબેન ભદ્રેશરા, પ્રફુલ્લાબેન જેઠવા, જાગૃતિબેન કાકા, રૂપલબેન મહેતા, પિનાકીનભાઈ શાહ કે જેઓ આ કાર્યક્રમના વિકસિત ભારત સંકલ્પ યાત્રાના સહ છે. સાથે નૈતિકભાઈ શાહ, સૌનો આભાર માનીએ છીએ. આભાર માનીએ છીએ સૌ લાભાર્થીઓનો કાર્યક્રમને સફળ બનાવવા માટે જેમનો પણ સાથ સહકાર પ્રત્યક્ષ પરોક્ષ રીતે રહ્યો છે, આ તમામનો આભાર માનીએ છીએ.
આભાર માનીએ છીએ પ્રિન્ટ Media, ઇલેક્ટ્રોનિક્સ મીડિયાનો અને આજનો મંચનો કાર્યક્રમ પૂર્ણ જાહેર કરીએ છીએ.
સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થી તરીકેની પાત્રતા ધરાવતા પ્રત્યેક નાગરિક સુધી આપણે પહોંચી શકે એ માટે Vadodara મહાનગરપાલિકા દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજનનું શરૂઆત કરવામાં આવી છે.
ધન્યવાદ.
આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા છઠ્ઠી ફેબ્રુઆરીથી સોળમી ફેબ્રુઆરી સુધી ચાલશે. આજે માંજલપુર વિસ્તારમાં, માંજલપુર વિધાનસભા વિસ્તારમાં આનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સાથે સાથે શહેર વિધાનસભા વિસ્તારમાં વોર્ડ નંબર ચારમાં પણ આ સમયે જ આ કાર્યક્રમના દ્વારા ફરી એક વખત વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથના આગમન અને આનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેનાથી Vadodara શહેરના વિસ્તારમાં રહેતા, ખૂણે ખૂણે રહેતા કોઈ પણ નાગરિક કે જેને પણ કોઈ પણ યોજનાની લાભ લેવાનો બાકી છે એમના સુધી આપણે પહોંચી શકીશું અને એના સેચ્યુરેશન પોઈન્ટ સુધી, એટલે કહી શકાય કે હંડ્રેડ પર્સન્ટ લોકો સુધી સરકારી યોજનાઓ આપણે પહોંચાડી શકીશું.